Gir Somnath જિલ્લાના તલાલાનું રામપરા ગામ, રામપરા ગામના જગદીશભાઈ તળાવિયા છે, જે અહીંયાના પૂર્વ સરપંચ છે. તેમનો આ મકાન છે અને અહીંયા પર તેમના પશુઓ બાંધે છે. જગદીશભાઈનો એક પશુનું મારણ થયું છે અને દીપડો છે તેના ઘરમાં ઘૂસ્યો હતો અને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, દિલધડક રેસ્ક્યુ. જગદીશભાઈનું કહેવું છે કે આ જે દિવાલ છે, આ દિવાલને તેણે દીપડાએ કૂદી છે. રાત્રિના પાછળ થોડા તેને સહારો મળે એ રીતના ત્યાં લાકડા પડેલા છે, જેના કારણે એના ઉપર પગ રાખીને દીપડો આ તરફ ઠેક્યો હતો. ઠેક્યા બાદ સીધો અહીંયા પર ઘૂસ્યો હતો અને આ જે ઢાળિયું છે તેની અંદર વાછરડી બાંધી હતી. એ વાછરડીને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેને અહીંયાથી ઘસડીને અહીંયા વાછરડું બાંધ્યું હતું. તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેને ઘસડીને આગળ લઈ ગયો હતો. ત્યાં તેને મેજબાની માણી હતી. જોકે વહેલી સવાર થતાં 5, 5:30નો સમય થતાં લોકો જાગ્યા હતા અને તેનો અવાજના કારણે દીપડો અહીંયાથી પછી નાસી છૂટ્યો હતો. નાસીને આ જે વંડો દેખાય છે તેના ઉપર થઈને આ મકાન છે અને આ મકાનની પાછળ અન્ય તેનું નવા મકાનો છે, એ નવા મકાનો પહોંચ્યો હતો અને જ્યાં તે ફસાયો હતો. ફસાયો મતલબ કે ત્યારબાદ તે બહાર ન નીકળી શક્યો, કારણ કે લોકો જાગી ગયા હતા. વન વિભાગની ટીમ અહીંયા પર પહોંચી હતી, તલાલા વન વિભાગની ટીમ, અને તલાલા વન વિભાગની ટીમ દ્વારા આ દીપડાનું દિલધડક રેસ્ક્યુ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ જુઓ, આ જે મકાનો છે અહીંયા પર દીપડો છે તે પહોંચ્યો હતો. મારી સાથે જગદીશભાઈ છે. જગદીશભાઈને પૂછીશું કે લાસ્ટમાં જ્યારે રેસ્ક્યુ પૂરું કરવામાં આવ્યું, કઈ જગ્યાએ? જગદીશભાઈ, આ દીપડો છે, તમારા આ મકાન
આ મારા મકાનની પાછળ નવેરું છે,
પાછળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે એ સીધો દિવાલથી દીપડો છે તે
દિવાલની પાછળના ભાગથી
પાછળ એક જગ્યા છે, ખાલી જગ્યા, ત્યાં થઈને સીધો અહીંયા પર પહોંચ્યો હતો. અને અહીંયા પહોંચ્યા બાદ વન વિભાગને ત્યારબાદ બોલાવવામાં આવ્યું હતું. જોકે સદનસીબે આ નવું મકાન છે તે બંધ હતું, લોકો આની અંદર હતા, પરંતુ દરવાજા બંધ હોવાના કારણે દીપડો છે તે અહીંયા પર ફસાયો હતો અને અહીંયા પર આ દીપડાનું રેસ્ક્યુ છે તે અહીંયા પર કરવામાં આવ્યું હતું. ટેંગ્યુલાઇઝ વન વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. જગદીશભાઈ, કઈ જગ્યાએ ટેંગ્યુલાઇઝ થયો?
ઉપર
આ આના ઉપર બેઠો હતો.
આના ઉપર બેઠો હતો ખૂણામાં.
વન વિભાગે ક્યાંથી ઓપરેશન શરૂ કર્યું?
વન વિભાગે અંદરના મકાનમાંથી બારી ખોલીને ત્યાંથી ગન હું
અચ્છા, આ બારી ખોલીને ટેંગ્યુલાઇઝ, અહીંયાથી આ ગન અહીંયાથી લઈને સીધી જ અહીંયા ટેંગ્યુલાઇઝ કર્યો હતો.
ત્યાંથી ગન લઈને સીધી ટિંગ્યુલાઇઝ કર્યો.
આ જગદીશભાઈનું કહેવું છે કે અહીંયા દીપડો હતો, વન વિભાગ છે તે આ બારી ખોલી હતી, કાચની બારી છે, જ્યાંથી બંદૂક બહાર કાઢીને તેને ટેંગ્યુલાઇઝ કર્યો હતો. જોકે 1.5 કલાક જેવો સમય, કેટલો સમય લાગ્યો હતો?
1.5 કલાક.
1.5 કલાક જેટલો સમય લાગ્યો હતો. કહેવાનો મતલબ એ છે કે અહીંયા પર દીપડાઓ છે તેણે હાહાકાર મચાવ્યો છે. બીજી તરફ આ દીપડાઓને સરકાર દ્વારા કંટ્રોલ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. પરંતુ ગીર પંથકમાં આવી ફરિયાદો છે તે હવે વધી રહી છે. લોકો અને દીપડાઓનું ઘર્ષણ છે તેમાં ખૂબ વધારો થઈ રહ્યો છે. દીપડો ક્યાંથી શરૂઆતમાં ઘૂસ્યો, ક્યાંથી સમજાવશો?
મકાન આ બાજુ છે. દીપડો શરૂઆતમાં મારો આ પાછળનો વાડો છે, એટલે સામે દેખાય ત્યાં ઓલી બાજુ લાકડાને એવું છે.
પેલું સામે દેખાય? અચ્છા, વંડો તો બહુ મોટો છે.
વિન્ડો બહુ ઊંચો છે, પણ બાજુમાં લાકડા છે,
હમ હમ
એ લાકડા ટપીને આવ્યો એવો અમારો અંદાજ છે.
હમ અચ્છા, અહીંયાથી ઘૂસ્યા પછી દીપડો ક્યાં સીધો અહીંયા?
ઘૂસ્યા પછી અહીંથી હવે ગમે ત્યાંથી આવ્યો હોય.
તમારું પેલું ક્યાં વાછરડું બાંધેલું હતું?
મારું વાસરડું અહીંયા બાંધેલું હતું અંદર.
અહીંયા? હા હા, અચ્છા, અંદર માર્યું છે. એટલે આ મોડી રાત્રે બીનું?
આ મોડી રાત્રે સવારના 4 વાગ્યાની આજુબાજુ અહીંયા વાસણું બાંધેલું હતું.
હમ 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 અચ્છા, આ બચી ગયું.
ના, એ બારે હતું.
અહીંયાથી પછી એ સીધો લેડીઝ આવી.
અહીંયાથી પછી સીધો અહીંથી ઢસડીને
અને અહીંયા રાખી હતી.
અહીંયા પાછળ લઈ ગયો હતો.
અચ્છા, પછી ત્યાંથી અહીંયાથી ભાગ્યો પાછો?
ત્યાંથી પછી ગાયો દોવા માટે આવ્યા ને, ભેંસો દોવા માટે, એટલે અવાજ આવ્યો એટલે ટપી અને ઓલી બાજુ મારા નવા મકાન છે એના નવેરામાં વહી ગયો.
આની પાછળ એની અંદર ઘૂસી ગયો હતો.
એટલે નવેરામાં ગયો એટલે અમે તો પહેલાં જોયું નહોતું. પછી અહીંયા આજુબાજુમાં જોઈને પાછા નવેરામાં જોવા ગયા તો ત્યાં આટા મારતો હતો. એટલે ત્યાંથી પછી પાછો મારા નવા મકાનમાં આવ્યો. ત્યાં જૂનું મકાનનું હજી રસોડું છે, એ રસોડામાં આટા મારતો હતો અને કાંધીએ બેસી ગયો.